What's up guys and welcome back to my new blog video. Guys, અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા? 4:40 થઈ છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ જગન્નાથ ટેમ્પલ. ક્યાં આવ્યું? ક્યાં આવ્યું તું? જમાલપુર. જમાલપુર જગન્નાથ ટેમ્પલ. આ ગેટોડી અમારે હોઈ ગઈ છે. આ ઉઠતો જ છે, આ આવતો નથી. અમે 4-5 જણા જ જઈએ ખાલી. આ અત્યારે અહીંયા ઘરે એકલો રહે એવું ઈ કે. અમે ઉબેર બુક કરી છે, હવે આવે એટલી વાર. અત્યારે ઉબેર બુક થઈ ગઈ છે અને અત્યારે અમે જઈ રહ્યા છીએ આવા તડકાના. 4:45 થઈ અત્યારે. હજી ઓલા લોકો તૈયાર થવામાં જ રહ્યા, ક્યારે આવશે? આ ઉબેર આવે છે 8 મિનિટમાં, જોઈએ. ગાઈઝ, અમારી ઉબેર આવે. આ બાજુ જો દેખાય હતી કા વ્હાઈટ ઈ જ લાગે છે, ઈ જ છે. 80 મીટર આ આવી જ છે.
અને મમ્મી હાલવા આવી તો પતા નહીં ક્યાં.
જગન્નાથ મંદિર. જય રણછોડ, જય રણછોડ માખણ ચોર. અત્યારે જગન્નાથના મંદિર અમે આવી ગયા. આજે હાવ ગળદી છે ને, આ એમને આવ્યા ને એટલે કાંઈ છે નહીં, એટલે કેમ કે અહીંયા બહુ ગળદી હોય છે અતિશય. અને અહીંયાથી જ રથયાત્રાની શરૂઆત થઈ છે જગન્નાથ મંદિરની.
અહીંયાથી ગાઈસ એન્ટ્રી છે. જય રણછોડ માખણ ચોર. જય જગન્નાથ. જય રણછોડ માખણ ચોર. જય ગુરુ દત્તાત્રેય. બળદેવજી, સુભદ્રાજી અને શામળિયાજી, જગન્નાથજી.
હનુમાન દાદાની સિંધુની ગણપતિ.
બીવે હે હિરલ તો. હિરલ તો બીવે હે, રાતથી બીવે હે. ગાઈઝ, અત્યારે અચાનકનું નક્કી થયું કે લાંબા બળિયાદેવના મંદિરે પણ જવું છે, એટલે અત્યારે રિક્ષામાં જાય છે. અત્યારે અમે લોકો ગેસ પુરાવા ઊભા છે અહીંયા. અત્યારે બળિયાદેવના મંદિરના દર્શન કરીને હવે આવી લાંબા બળિયાદેવનું મંદિર. અત્યારે ગાઈસ અમે મંદિરની અંદર જાય છીએ, જોઈએ દર્શન થઈ જાય તો વીડિયો ઉતારવાની લગભગ ના છે. ગાઈસ, અત્યારે ગળદી હવે હતી જ નહીં, એટલે મસ્ત દર્શન થઈ ગયા છે. ખાટુ શ્યામજી, બર્બરીકજી, બળિયાદેવજી બધા એક જ આ જ છે.
ગાઈસ, આ પાર્કિંગ વિભાગ આ પહેલાં બહુ હતું નહીં આટલું બધું. અમે પહેલાં અહીંયા આવતા પિકનિક કરવા અહીંયા. હા, જૂના ફોટા હે ઘણા. સવારે આવતા ને સાંજે જતા રહેતા, મજા આવતી. ત્યારે આટલું બધું હતું નહીં. અત્યારે જો બધું પાર્કિંગ ને બાર્કિંગ ને બધું થઈ ગયું. અમે પહેલાં અહીંયા જ આવતા. એક દિવસ શનિવાર આવતા, સવારે આવે, ના રવિવારે આવતા, સવારે આવતા અને સાંજે જતા રહેતા પાછા. બહુ મજા આવતી. અમે લોકો આવતા ઘણી વાર. આવા ઝાડવા રહ્યા ને ત્યાં બેહતા આખો દી, આમ મજા આવતી, રમતા અને બધું કરતા અહીંયા. 7 વાગી ગયા હે. આરતીનો સમય ચાલુ થઈ ગયો. જો આરતી ચાલુ છે અત્યારે. અમારે તો ઘરે જ આવવું છે, મોડું થાય છે એટલે. આરુષ એકલો છે ઘરે એટલે.